સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, તમામ મંચસ્થ તમામ અધિકારી પદાધિકારીઓ, પત્રકાર મિત્રો અને કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ નગરવાસીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. અંગ્રેજોના દાયકાઓની ગુલામી બાદ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણે દેશ આઝાદ થયો હતો. આજનો દિવસ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, બાલગંગાધર તિલક, લાલા લજપતરાય, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ખુદીરામ બોઝ, ચંદ્રશેખર આઝાદ જેવા અનેક નામી અનામી આગેવાનો ક્રાંતિકારોને સમર્પિત છે, જેમણે દેશને આઝાદી અપાવવા મહામૂલું યોગદાન આપ્યું છે. આજની અગિયાર વર્ષ પહેલા પંદરમી ઓગસ્ટ બે હજાર તેરના દિવસે વડોદરા જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. માંડલ અને માળવાના ભાભર ડુંગરના આમ્રકુંજમાંથી જન્મેલી લગભગ એંસી માઇલ લંબાઈની અને ધાર્મિક મહત્વ ધરાવતી ઓરસંગ નદીના કિનારે છોટાઉદેપુર વસ્યું છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત એમ ત્રણ રાજ્યની સીમા પર સ્થિત કવાંટ તાલુકો માતા નર્મદાનું ગુજરાતમાં આગમન સ્થાન છે. અહીંનું હાફેશ્વર ગુજરાતનું પ્રથમ નદી બંદર છે. ઓરસંગ, એની, સુખી, ઉચ્ચ, અશ્વિની, હેરણ, મેણ, રામી જેવી અનેક નદીઓ જિલ્લાને ફળદ્રુપ બનાવે છે. આ જિલ્લામાં શાક, વાંસ, મહુડા અને ચારોળી સહિતની વન સંપદા છે. આપણે જિલ્લાને કુદરતી ખનિજોના ભંડાર આપ્યા છે. અહીંનો ફ્લોરસ્પારનો એશિયા ખંડનો સૌથી મોટો જથ્થો છે. આ ઉપરાંત ડોલોમાઇટ અને રેતી મુખ્ય ખનિજ છે. અહીંની સાંસ્કૃતિક સંપદાની વાત કરું તો કવાંટનો ગેરનો મેળો વિશ્વ પ્રખ્યાત છે. રાઠવા સમુદાયની પીઠોરા દેવ કે બાબા પીઠોરાના દોરવામાં આવતા ધાર્મિક ચિત્રોની આગવી વિશેષતા છે, જેમને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન પણ પ્રાપ્ત થયો છે. અહીં મોતીકળા, માટીકળા ઉપરાંત વિશ્વ વિખ્યાત ફર્નિચર માટેની સંખેડાની કાષ્ઠકળા પોતાની આગવી ઓળખ ધરાવે છે. તેજગઢના કોરાજ ડુંગરની તળેટીમાં આવેલા અછાલા વિસ્તારમાં બાર હજાર વર્ષ જૂના ગુફા ચિત્રો આવેલા છે. અહીંનો કુદરતી અજાબી ગણાતો માખણીયો પર્વત સાહસિક યુવાનો માટેનું પ્રવાસન સ્થળ છે.
છોટાઉદેપુર જિલ્લાએ સ્વતંત્ર જિલ્લા તરીકે તેમનું અસ્તિત્વ બનાવ્યું છે. સાથોસાથ એમણે વિકાસ સાધ્યો છે. જિલ્લાવાસીઓને આરોગ્ય, શિક્ષણ, પાણી, રોડ રસ્તાઓ જેવી પ્રાથમિક જરૂરિયાતો ઉપરાંત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો મળી રહ્યા છે. કૃષિ અને કિસાન સમૃદ્ધ બને તેની અનેક પહેલો, યોજનાઓ અમલમાં આવી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ રાજ્યના પિસ્તાલીસ લાખથી વધારે ખેડૂતોને દર વર્ષે રૂપિયા છ હજારની આર્થિક સહાય મળી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં અત્યાર સુધીના એક લાખ ઓગણીસ હજાર ખેડૂતોને બસો અઠ્યોતેર કરોડની સહાય ચૂકવવામાં આવી છે. જૈવિક અને પ્રાકૃતિક ખેતીને મોટા પાયે પ્રોત્સાહન આપવા માટે ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. રાજ્યમાં તેતાલીસ લાખથી વધારે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ આપવામાં આવી છે. તેમાંથી નવ લાખ ખેડૂતો સાત લાખ એકરથી વધુની જમીન પર સક્રિય રીતે પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં અત્યાર સુધીના કુલ ત્રીસ હજાર ચારસો દસ ખેડૂતોએ ત્રેવીસ હજાર ત્રણસો એક્યાસી એકરમાં પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. જિલ્લાના ઓગણચાલીસ હજાર પાંચસો અઠ્યાસી ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવામાં આવી છે. નારી શક્તિનું ગૌરવ વધારવા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આજે પંચાયત ભવનથી લઈને રાષ્ટ્રપતિ ભવન સુધી નારી શક્તિનો પરચમ લહેરાઈ રહ્યો છે. ગુજરાતમાં વિવિધ યોજનાઓ અને સ્વસહાય જૂથોને આર્થિક સહાય આપીને રાજ્યના અર્થતંત્રમાં મહિલા ભાગીદારી વધારવા પ્રતિબદ્ધ છીએ. રોજગારી સર્જનના નારી શક્તિના હાલ બેતાલીસ ટકા ભાગીદારીને બે હજાર સુડતાલીસ સુધીમાં પંચોતેર ટકાએ લઈ જવાની ગુજરાત સરકારની નેમ છે. Gujarat Livelihood Promotion Company Limited દ્વારા છોટાઉદેપુર જિલ્લાની અત્યાર સુધીમાં દસ હજારથી વધારે સહાય જૂથોની રચના કરવામાં આવી છે, જેમાં જિલ્લામાં એક લાખથી વધારે મહિલાઓ જોડાય છે, જેમને અલગ અલગ જૂથોને revolving fund, C I F fund, startup fund વગેરે આપવામાં આવેલું છે. સાથોસાથ કેશ ક્રેડિટ ફેસિલિટી અને આરસેટીની તાલીમ પણ આપવામાં આવેલી છે. સરકાર દ્વારા આપવામાં આવેલા આ ફંડથી સ્વસહાય જૂથો અને ગ્રામ સંગઠનો સાથે જોડાયેલા બહેનોને ઉદ્યમશીલતા અને આવકલક્ષી પ્રવૃત્તિઓ કરવામાં સરળતા રહે છે. આપણા જિલ્લાના મોટાભાગના સ્વસહાય જૂથો ખેતી અને પશુપાલન પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. આ ઉપરાંત જિલ્લામાં સ્વસહાય જૂથો અને ગ્રામ સંગઠનો દ્વારા હાટ બજારમાં જુદી જુદી ચીજવસ્તુઓનું વેચાણ, એમજીવીસીએલ સાથે કરાર કરીને મીટર રીડિંગની કામગીરી, વર્મી કમ્પોસ્ટની કામગીરી વગેરે અલગ અલગ પ્રકારની ઘણી બધી આર્થિક પ્રવૃત્તિઓ આ સ્વ સહાય જૂથોની બહેનો મારફતે કરવામાં આવે છે.
રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત જિલ્લાની સખી મંડળની બહેનો આત્મનિર્ભર બનવા તરફ વિશ્વાસથી આગળ વધી રહી છે અને તેઓને સામાજિક દરજ્જો પણ વધ્યો છે. પોતાના ઘરના, ગામના, સમાજના અને મહત્વના નિર્ણયોમાં તેમનું યોગદાન પ્રશંસનીય રીતે વધી રહ્યું છે અને તેઓની સરાહના પણ થઈ રહી છે. શિક્ષણ ક્ષેત્રે દીકરીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પૂર્વ કરે તે ઉદ્દેશથી નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં વિદ્યાર્થીની દીઠ પચાસ હજારથી વધારે આર્થિક સહાય આપવામાં આવે છે. વિજ્ઞાન સંબંધિત વિષયોમાં વધુને વધુ વિદ્યાર્થીઓ નામાંકન માટે પ્રોત્સાહિત થાય તેવા હેતુથી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરી છે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને બે વર્ષમાં રૂપિયા પચીસ હજારની સહાયતા પ્રદાન કરવામાં આવનાર છે. આ યોજના થકી આગામી પાંચ વર્ષોમાં વિજ્ઞાનના વિષયોમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થવાની અપેક્ષિત છે. સાથોસાથ દીકરીઓ વધુ ભણે, વધુ રિટેન્શન થાય અને વધુ પરિણામલક્ષી કામગીરી કરે અને રોજગાર મેળવી શકે તે દિશાનો રાજ રાજ્ય સરકારનો પ્રયત્ન છે. આરોગ્ય ક્ષેત્રે વિશ્વની સૌથી મોટી આરોગ્ય યોજના આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ મળતી સહાયને રાજ્ય સરકારે પરિવાર દીઠ પાંચ લાખથી વધારીને દસ લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ચાર લાખ બોતેર હજાર ત્રણસો સત્યાવીસ લોકોને આરોગ્ય કવચ પૂરું પાડવામાં આવ્યું છે. જિલ્લામાં પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાનો પાંચ હજાર સત્તાણું સગર્ભા માતાઓને લાભ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના કિડનીના દસ, હૃદયના અડતાલીસ, કેન્સરના ચાર, અન્ય મળીને કુલ છાસઠ જેટલા બાળકોને સારવાર આપવામાં આવી છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત સામૂહિક શોર્ટ પીટની, કમ્પોસ્ટ પીટની અને સેગ્રેગેશન શેડની વિવિધ અરજીઓ મંજૂર કરવામાં આવી છે. જિલ્લામાં કુલ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત ત્રણસો સત્યાવીસ લાખનો ખર્ચ કરવામાં આવ્યો હતો. મનરેગા યોજના અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં મનરેગાની વિવિધ યોજનાઓ દ્વારા ત્રણસો એકોતેર નવીન આંગણવાડી કેન્દ્રનું બાંધકામ અને ઓગણ્યાસી જર્જરિત આંગણવાડી કેન્દ્રના બાંધકામને મંજૂરી આપવામાં આવેલી છે. આ ઉપરાંત છન્નું જેટલા પંચાયત ઘરોના બાંધકામને મંજૂરી આપવામાં આવેલી છે અને આ અંતર્ગત એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે જેથી કરીને આંગણવાડી કેન્દ્રો અને પંચાયત ઘરના તમામ બાંધકામો, બાકી બાંધકામો પૂર્ણ કરવામાં આવે.
પ્રાયોજના મારફતે છોટાઉદેપુર જિલ્લામાં મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ યોજના અંતર્ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જિલ્લાના પાસઠ ગામો માટે સબ સેન્ટરમાં નવીન મકાનના બાંધકામ માટે સહાય આપવામાં આવી છે. આંગણવાડી કેન્દ્ર, આરોગ્ય સેવા કેન્દ્ર, રસ્તાના બાંધકામ, નાળાના સ્લેબ ડ્રેનના કામ ઉપરાંત શિક્ષણ માટેની ભૌતિક સુવિધાઓના કામો આમાં લેવામાં આવ્યા છે અને તે અંતર્ગત વહીવટી મંજૂરી આપવામાં આવી છે. આમ મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં સરહદી ગામોના સામૂહિક વિકાસ સાધી શકાય અને માળખાકીય સુવિધાઓ મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કૃષિ વૈવિધ્યકરણ અંતર્ગત કામગીરી કરવામાં આવેલી છે. સંકલિત ડેરી વિકાસ પરિયોજના અંતર્ગત વિવિધ બીપીએલ આદિજાતિ મહિલા લાભાર્થીઓને દુધાળા પશુની ખરીદીની કામગીરી કરવામાં આવી છે. આદિજાતિના ખેડૂતો વૈજ્ઞાનિક ઢબે મંડપ બનાવીને વેલાવાળા શાકભાજીમાંથી વધારે આવક મેળવી શકે તે હેતુથી અલગ અલગ લાભાર્થીઓને આઈડેન્ટિફાઈ કરીને સહાય ચૂકવવામાં આવી છે. આદિજાતિ વિદ્યાર્થીઓને સરકારી નોકરીની તૈયારી માટે ટ્યુશન ફી અંતર્ગત સહાય આપવામાં આવી છે. નવીન દૂધ મંડળીના બાંધકામ માટેની યોજના અંતર્ગત આઠ દૂધ મંડળીના બાંધકામ માટે એંસી લાખની વહીવટી મંજૂરી આપવામાં આવી છે. વન અધિકાર અધિનિયમ અંતર્ગત બે હજાર પાંચ હેઠળ અત્રેના જિલ્લામાં કુલ સિત્તેર ત્રીસ દાવેદારોને કુલ ત્રણ હજાર ત્રણસો છપ્પન હેક્ટર જમીન જંગલ જમીનમાં જિલ્લા સ્તરીય સમિતિમાં ખેડાણ માટેના હક આપવામાં આવ્યા છે. આ ઉપરાંત એકસો ત્રણ સામૂહિક દાવામાં કુલ પંદર હજાર આઠસો છાસઠ હેક્ટર જમીન આપવામાં આવેલી છે. મને કહેતા ઘણી ખુશી થાય છે કે ગત તારીખ નવમી ઓગસ્ટના રોજ સમગ્ર જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવેલી હતી. આ તકે છોટાઉદેપુર જિલ્લામાં બસો અડસઠ લાખના ખર્ચે કુલ બાણું લાખનું લોકાર્પણ અને એક હજાર ચાલીસ લાખના ખર્ચે થનાર બસો પાંચ કામોનું ખાતમુહૂર્ત મળી કુલ તેરસો આઠ લાખના બસો સત્તાણું કામનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આપણા જિલ્લાને વ્યક્તિલક્ષી અને સામૂહિક કામોના વિવિધ વિકાસલક્ષી કામોની આ યોજનાથી લોકોને વધારે સારી સુવિધાઓ મળી રહેશે તેવી અભ્યર્થના સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર તમામનું ફરી સ્વાગત કરું વિરમું છું. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.